મારો પરિચય છે ભંડી પટેલ ઉમિયા મોબાઈલ એમડી અને આજે મોબાઈલનું રાજકોટમાં નો લિસ્ટિંગ થયું છે અને એનો અમને ખૂબ જ ઉત્સાહ છે અને સારો એક લિસ્ટિંગ પ્રાઇસથી થી છે અને સરસ અમારા અમારી વિશે તમને આપું તો ઉમિયા મોબાઈલ રાજકોટથી ને આજે ઉમિયા મોબાઈલ ગુજરાત અને મહારાષ્ટ્ર આ બધી જગ્યાએ અમારા સ્ટોર છે અને આગળ જતા અમે ઘણા બધા સ્ટેટ રાજસ્થાન છે ઉત્તરાખંડ ઉત્તરાખંડ છે ઝારખંડ છે આ ગોવા છે એમપી છે યુપી છે આ બધી જગ્યાએ અમારા ધીરે ધીરે અમારા સ્ટોર અમે વધારતા જઈશું અને સરસ અમે આઈપીઓ આવ્યો છે તો અમે સરસ આગળના અમારા બિઝનેસના પ્લાન અમે વધારતા જઈશું ઘણા સરસ અમે પ્લાન કરતા અત્યારે આપણા બસો સ્ટોર છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ક્લોઝ હવે આગળ અમારા ઘણા બધા સ્ટેટમાં ઓપન કરવાના પ્લાન છે અને જેમ વાત કરી મહારાષ્ટ્રમાં પણ હમણાં અમે ચાલુ કરી રહ્યા છીએ અને ઝારખંડ છે एमपी છે યુપી છે રાજસ્થાન છે આ બધા મોટા મોટા સ્ટેટ છે ત્યાં પણ ઓમિયા મોબાઈલ પ્રેઝન્ટ થવા શોટ ટાઈમમાં જઈ રહ્યું છે કારણ કે ઉમિયા મોબાઈલ એક શોર્ટ નથી પણ ઓમિયા મોબાઈલ આખા ઇન્ડિયાની અંદર સ્ટોર સ્થાપન કરશે એ અમે ભવિષ્યના પ્લાનિંગ લઈને અમે ચાલી રહ્યા સૌથી અમારી ઈચ્છા હતી કે લિસ્ટિંગ બધા બોમ્બે લઈ એ જગ્યા કરતા હોય છે પણ અમે આટલા વર્ષોથી રાજકોટ સાથે સંકળાયેલા છીએ રાજકોટ આપણા પાવન ધરતી ઉપર સૌરાષ્ટ્ર અને અમને એ આનંદ હતો કે ભાઈ આપણે વર્ષોથી અહીંયા જોડાયેલા છે તો આપણો આઈપીઓ નો સેરેમની નો પ્રોગ્રામ આપણે રાજકોટમાં કરી જેથી આપણી સાથે બધા જોડાયેલા હોય તો બધા વ્યક્તિ આપણે સમજી શકે જોઈ શકે અને આવી શકે એના માટે અમે રાજકોટ અમે પ્લાનિંગ આના માટેનું અમે કર્યું કારણ કે ઘણા બધા આઈપીઓ બાર જ થાય છે પણ અમારી ઈચ્છા એવી હતી કે નહીં રાજકોટમાં જ કરવું છે અને આપણે પાવન ધરતી ઉપર જ અહીંયા કરી તો એ જીવનનું આપણા માટે મહત્વનું હોય છે આઈપીઓની સિક્સટી સિક્સ રૂપીસ હતા અત્યારનું પ્રાઇસ ઓપન થઈને જોયા નથી પણ સેવન્ટી સિક્સ કે આસપાસ ઓપન થયા છે અને સરસ પ્રતિસાદ જેમને પણ ઇન્વેસ્ટ કર્યા છે એમના તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ રહ્યો અને એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર ને જે ઉમિયા મોબાઈલ પરિવાર હોતી જેમને ટ્રસ્ટ રાખ્યો છે તો આ ટ્રસ્ટ હંમેશા કાયમી જળવાયેલો રહેશે કારણ કે ઉમિયા એક નામ માતાજીનું છે કુળદેવીનું છે તો આની અસીમ કૃપા બધા ઉપર રહે અને ભગવાન સરસ અમને આવું સારું હજી આગળ વધારે અને બધાના ખરી સમયમાં અમે ઉતરી શકીએ મોબાઈલ એક એવું ગેજેટ છે કે જે હવે દુનિયા આખી મોબાઈલથી જ ચાલે છે અને મોબાઈલ એક ડિજિટલ હવે ધીરે ધીરે પ્લેટફોર્મ વધી રહ્યું છે તો આગળ જતા મોબાઈલ ઇન્ડસ્ટ્રીઝના બિઝનેસ વધવાના છે કારણ કે જનરેશનને નવા નવા એઆઈ એમના ફંક્શન આવ્યા છે તો બધા ચેન્જ કરી રહ્યા છે અને ધીમે ધીમે ઘણા બધા ફાઈવજી પછી સિક્સજી આવશે તો એનું પણ બિઝનેસ વધશે કેમ કે મોબાઈલ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય ખૂબ જ સારું છે કેમ કે આખી દુનિયા મોબાઈલની અંદર આવી ગઈ જ્યારે બધા કામ નેવું ટકા તમે મોબાઈલ ઉપરથી કરી રહ્યા છો એટલે ડિજિટલ ઇન્ડિયા બની રહ્યું છે ત્યારે આ બધી વસ્તુ મોબાઈલ ને ઘણો ફાયદો છે